ગુજરાત બોર્ડની તમામ પરીક્ષાઓ ફેબ્રુઆરીમાં. 10-12 કોમર્સના ફોર્મ 30મી સુધી, 12 સાયન્સના ફોર્મ 2 ડિસેમ્બર સુધી ભરાશે. વિરોધ બાદ પીએચડીની રજિસ્ટ્રેશન ફી યુનિવર્સિટીએ રૂપિયા 1500માંથી 800 કરી. કોંગ્રેસ, એનએસયુઆઈ અને એબીવીપીએ કર્યો હતો ફી વધારાનો વિરોધ. યાર્ડમાં ધમધમાટ. તળાજા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની ખરીદીમાં ખેડૂતોને ટેકો. ખેતીવાડી તંત્રની અગત્યની ગાઈડલાઈન. રાઈના પાકમાં સંકલિત રોગ જીવાતના વ્યવસ્થાપન માટે જરૂરી પગલાં ભરવા ખેડૂતો માટે ખેતીવાડી તંત્રની અગત્યની ગાઈડલાઈન. 19 નવેમ્બર અંતિમ તારીખ. વિદ્યા સહાયકની ભરતીના ફોર્મ સુધારા કરવાની આજે છેલ્લી તક. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સેમેસ્ટર 3 અને 5ના 47,280 વિદ્યાર્થીની પરીક્ષાનો 127 કેન્દ્રમાં પ્રારંભ થયો છે. 86 જેટલા ઓબ્ઝર્વર પણ પરીક્ષા દરમિયાન દરેક પરીક્ષા નિરીક્ષણ કરશે. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે આ વર્ષે યુનિવર્સિટીમાં નવો સ્ટેચ્યુટ લાગુ કરી દેવામાં આવ્યો છે અને પરીક્ષાના નિયમોમાં જો કોઈ વિદ્યાર્થી ચોરી કરતા પકડાય તો હવે તેને પરીક્ષામાંથી બાકાત કરવા ઉપરાંત 10,000 સુધીનો દંડ પણ ફટકારવામાં આવશે. પાદરા વડુ પંથકમાં દિવાળી બાદ દેવ ઉઠી અગિયારસથી શુભ પ્રસંગોની શરૂઆત થઈ ગઈ છે. લગ્નસરા સહિત શુભ પ્રસંગો શરૂ થઈ ગયા છે. પાદરા શહેર તાલુકાના ગામોમાં મોટી સંખ્યામાં લગ્ન સમારંભના આયોજનો કરવામાં આવ્યા છે. શહેરમાં સોમવારે લઘુત્તમ તાપમાનનો પારો 1.2 ડિગ્રી ઘટીને 17 ડિગ્રી થયો હતો, જેને પગલે રાતે અને વહેલી સવારે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. જોકે હજુ દિવસના સમયે ગરમીનો અનુભવ શહેરીજનો કરી રહ્યા છે. બીજી તરફ મહત્તમ તાપમાનનો પારો 32.6 ડિગ્રી નોંધાયો હતો.
એમએસ યુનિવર્સિટીની એજ્યુકેશન સાયકોલોજી ફેકલ્ટીમાં 5 હંગામી અધ્યાપકોને 5 મહિનાથી નિમણૂક પત્ર અને પગાર વગર કામ કરાવાય છે. ફેકલ્ટીના અધ્યાપકે નિમણૂક ઓર્ડર અને પગાર નહીં ચૂકવાય તો યુનિવર્સિટીની સામે રીટ પિટિશન દાખલ કરવાની ચીમકી ઉચ્ચારી છે. પાટણ મેડિકલ કોલેજમાં રેગિંગની ઘટના બાદ એમએસ યુનિવર્સિટીએ સર્ક્યુલર જાહેર કર્યો છે. 2023માં બનાવેલી રેગિંગ કમિટીની યાદ અપાવી યુનિવર્સિટી સત્તાધીશોએ ડીન, હેડ હોસ્ટેલોને રેગિંગ માટેની ગાઈડલાઈન મોકલી હતી. રેગિંગ રોકવા માટે સરપ્રાઇઝ ચેકિંગ અને વર્કશોપનું આયોજન કરાશે. 21 દિવસનું દિવાળી વેકેશન પૂરું થતાં સોમવાર 18 નવેમ્બરથી બીજા સત્રની શરૂઆત થઈ હતી. શહેર જિલ્લાની ગ્રાન્ટેડ, નોન ગ્રાન્ટેડ સરકારી સ્કૂલોમાં બીજા શૈક્ષણિક સત્રના પ્રથમ દિવસે બાળકોના કિલ્લલથી શાળા ગુંજી ઉઠી હતી. શાળાની સાથે એમએસ યુનિવર્સિટીમાં પણ શૈક્ષણિક કાર્યની શરૂઆત થઈ હતી. આખો દેશ હવે તીવ્ર ઠંડીની ઝપેટમાં છે. ગુજરાત પણ ટાઢું બોળ થવાની શરૂઆત થઈ ગઈ છે. સવાર સાંજ ગાઢ ધુમ્મસ છવાવા લાગ્યું છે. ઠંડી હજી વધશે, પરંતુ આ વચ્ચે આખા દેશના વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. આવામાં વરસાદની આગાહી પણ છે. અરબી સમુદ્રમાં જલ્દી જ એક તોફાન ઉઠવાનું છે, જેના કારણે વરસાદની આગાહી છે. ત્યારે આ મહાતોફાનને કારણે ગુજરાતમાં શું અસર થશે તે સમય બતાવશે. વિદ્યા સહાયકની ભરતીમાં ઓનલાઈન ફોર્મ ભરેલું હોય અને જિલ્લા સ્વીકાર કેન્દ્ર ખાતે જમા કરાવ્યું નથી તેવા ઉમેદવારોની અરજીમાં ડોક્યુમેન્ટ અપલોડ કરવા તેમજ ફોર્મ ભરવામાં થયેલી ભૂલોને સુધારવા માટે ઉમેદવારોને એક તક આપવામાં આવી છે. તેમાં રાજ્યના કોઈપણ જિલ્લા સ્વીકાર કેન્દ્ર ખાતે લોક ખુલ્યા બાદ તેમાં ઉમેદવારો સુધારા વધારા કરી શકશે. જોકે શિક્ષણ વિભાગે 19 નવેમ્બર અંતિમ તારીખ નક્કી કરી છે. રાયના પાકમાં સંકલિત રોગ જીવાતના વ્યવસ્થાપન માટે વાવણી પહેલા અને વાવણી પછી જરૂરી પગલાં લઈ પાકની માવજત કરવા માટે જિલ્લા ખેતીવાડી તંત્ર દ્વારા ખેડૂતો માટે ગાઈડલાઈન જાહેર કરી જરૂરી સૂચનો જારી કરવામાં આવ્યા છે. તળાજા માર્કેટિંગ યાર્ડમાં ખરીફ સિઝનની મગફળીની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ તળાજા માર્કેટિંગ યાર્ડના ચેરમેન ભીમજીભાઈ પંડ્યા તથા સાથી ડિરેક્ટરો અને સેક્રેટરીની હાજરીમાં થઈ ગયો છે. રાજ્ય એજન્સી ઇન્ડી એગ્રો કન્સોર્ટિયમ ઉત્પાદક કંપની સહકારી દ્વારા સ્થાનિક એજન્સી બાખલકા સેવા સહકારી મંડળી લિમિટેડ દ્વારા મણના રૂપિયા 1356.60ના ભાવથી ખરીદી શરૂ થઈ ગયેલ છે. મગફળીની ટેકાના ભાવે ખરીદી માટે જિલ્લામાં ભાવનગર, મહુવા, પાલીતાણા અને ગારિયાધાર ખાતે કેન્દ્ર નિમાયેલા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અગાઉ પીએચડીની રજિસ્ટ્રેશન ફી રૂપિયા 500થી વધારીને 1500 કરતા ભારે વિરોધ થયો હતો. એક સપ્તાહ દરમિયાન કોંગ્રેસના આગેવાનો, વિદ્યાર્થી સંગઠન એનએસયુઆઈ અને એબીવીપીએ વિરોધ પ્રદર્શન કરતા યુનિવર્સિટીએ સોમવારે બપોરે ફી ઘટાડાનો નિર્ણય કરવો પડ્યો હતો. હવે પીએચડીના વિદ્યાર્થીઓએ રૂપિયા 800 રજિસ્ટ્રેશન ફી ભરવી પડશે.
પહેલીવાર ગુજરાત બોર્ડની ધોરણ 10 સાથે ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની મુખ્ય જાહેર પરીક્ષા ફેબ્રુઆરીમાં યોજાશે, જે 27 ફેબ્રુઆરીથી શરૂ થઈ 13 માર્ચ સુધી ચાલનારી છે. જો કે તે પરીક્ષાને શરૂ થવાને 3 મહિના બાકી રહ્યા છે, ત્યારે ડીઓએ પરીક્ષાની તૈયારી શરૂ કરી છે. આ વખતે ધોરણ 10ની પરીક્ષા માટે સુરતના 48 કેન્દ્રના 358 પરીક્ષા સ્થળની પસંદગી કરાઈ છે.